છું મનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈ વિરોધ કર્યો. વિવિધ કોર્સમાં ફી વધારો કરાતા એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ફી વધારો પાછો ખેંચવાની એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા માંગ કરવામાં આવી હતી અને જે અંગે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ઉગ્ર વિરોધ કરતા પોલીસે ટીંગાટોળી કરીને એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. વિવિધ કોર્સમાં જે ફી વધારો કરવામાં આવ્યો છે તે મુદ્દાને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ગુજરાત યુનિવર્સિટી એકત્ર થયા હતા અને વિરોધ કર્યો હતો. જો કે ત્યાં પોલીસની ટીમ પહોંચી હતી અને એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરી, ટીંગાટોળી કરી એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. એનએસયુઆઈના કાર્યકર્તા વિરોધ કર્યો અને વિવિધ કોર્સમાં જે ફી વધારો કર્યો છે તે પાછો ખેંચવાની માંગ કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર સ્વરૂપે કરવામાં આવી હતી. જ્યારે ઉગ્ર વિરોધ કર્યો ત્યારે એનએસયુઆઈના કાર્યકર્તાઓની અટકાયત થઈ.